વાગરા સેવા પખવાડિયું સફળ સેફ્ટી સ્વચ્છ પર્યાવરણ અને સ્માર્ટ મીટર જાગૃતિ રેલીનું આયોજન કરાયું ચાર મહત્ત્વના વિષયો પર જાગૃતિ વાગરા તાલુકામાં સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે આજરોજ એક જાગૃતિ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીમાં વીજળીની સલામતી સ્વચ્છ પર્યાવરણ રિન્યુએબલ એનર્જી અને સ્માર્ટ મીટરના ઉપયોગ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો સફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો આ જાગૃતિ રેલીનું આયોજન ડીજીસીએલ વાગરા સબડિવિઝન દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં ડિજીવીસીએલ દહે જટાલી સબડિવિઝનલ ગેટકો વાયર જેટકો વાગરા ટીઆર વિભાગ અને સ્થાનિક ના સરિતા સ્કૂલ વાગરાના વિદ્યાર્થીઓને સ્ટાફે ઉત્સાહભેર સહયોગ આપ્યો હતો વિવિધ એકમો અને શૈક્ષણિક સંસ્થાઓના સહયોગ રેલીએ સામાજિક જવાબદારીઓનો ઉત્તમ દાખલો બેસાડ્યો હતો રેલીનો પ્રારંભ વાગરા સબ ડિવિઝન કચેરી થયો હતો જાગૃતિના સંદેશાઓ સાથેની આ રેલી જીબી ચોકડી અને આરોગ્ય કેન્દ્ર ચોકડી જેવા મુખ્ય માર્ગો પરથી પસાર થઈને મામલતદાર કચેરી વાગરા ખાતે પૂર્ણ થઈ હતી આ કાર્યક્રમને વાગરા તાલુકાના મામલતદાર મીનાબેન પટેલ તથા સ્ટાફની ઉપસ્થિતિની વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું હતું મામલતદારે ઉપસ્થિત વિદ્યાર્થીઓને સ્ટાફને સેફ્ટી અને પર્યાવરણ જાળવણીના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું રેલી દરમિયાન ચાર મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો જેમાં સર્વપ્રથમ સેફ્ટી અવેરનેસ પર ધ્યાન કેન્દ્રિત કરાયું હતું જેમાં વીજળીના ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે રાખવાની સાવચેતી અને સલામતીના નિયમો વિશે માહિતી અપાઈ હતી આ ઉપરાંત આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવા અને પર્યાવરણની જાળવણીના મહત્વને સમજાવતા સ્વચ્છ પર્યાવરણનો સંદેશ આપવામાં આવ્યો હતો ત્રીજો મહત્વનો મુદ્દો રિન્યુએબલ એનર્જીનો હતો જેમાં સૌર ઉપયોગની જાગૃતિ ફેલાવવામાં આવી હતી અને તે વીજ વપરાશમાં કાર્યક્ષમતા લાવતા સ્માર્ટ મીટર અવરને હેઠળ લાભો વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા આ સફળ રેલીએ સાબિત કર્યું હતું કે જનજાગૃતિ અભિયાન દ્વારા જનતા અને સરકારી વિભાગો સાથે મળીને સુરક્ષિત અને ટકાઉ ભવિષ્ય તરફ આગળ વધી શકે છે પ્રયાસ તે જનતા તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો